નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટો ઝટકો, કારણ કે અનાજ મળતું થઈ જશે બંધ. તો કયા કયા એવા રેશનકાર્ડ ધારકો છે જેમને અનાજ મળતું બંધ થઈ જશે, જેમના રેશનકાર્ડ બ્લોક થઈ જશે? અને જોઈ લો, તમારું તો પણ બ્લોક નથી ને? તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ તો વાત કરીએ કે કોના કોના રેશનકાર્ડ જે બ્લોક થઈ જશે અથવા તો બંધ થઈ જશે. તો સૌપ્રથમ જોઈએ કે જે રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય એમાંથી કોઈ પણ એક સભ્યનું આધાર કાર્ડ લિંક નહીં હોય તો એનું કાર્ડ એ બ્લોક કરી દેવામાં આવશે. તો રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હોય એમના દરેકના આધાર કાર્ડ જે રાશન કાર્ડ સાથે લિંક હોવા જરૂરી છે. જો એમાં એક પણ સભ્યનું લિંક નહીં હોય તો એવા રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે, એને અનાજ આપવામાં આવશે નહીં. ત્યારબાદ જોઈએ કે જે રેશન કાર્ડમાં ડુપ્લિકેટ આધાર નંબર લિંક થયો હોય એવા પણ રેશનકાર્ડ જે બ્લોક કરી દેવામાં આવશે. તો ઘણા બધા એવા રેશનકાર્ડ ધારકો છે જેમના રેશન કાર્ડની અંદર ડુપ્લિકેટ આધાર કાર્ડ નંબર જે લિંક હોય છે. ત્યારબાદ વાત કરીએ કે જે એનએફએસએ રેશનકાર્ડ હોય, છેલ્લા 3 કે 6 મહિનાથી અનાજ ના લીધું હોય તો તેવા રેશનકાર્ડ ધારકોનું પણ જે રેશનકાર્ડ છે તે બ્લોક કરી દેવામાં આવશે. તો આ ત્રણ પ્રકારના રેશન કાર્ડને બ્લોક કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે સરકાર દ્વારા પણ જે સંદેશાઓ આપવામાં આવ્યા છે કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપના રેશન કાર્ડમાં નામ ધરાવતા તમામ સભ્યોનું eKYC કરવું ફરજિયાત. આપના વિસ્તારની જે મામલતદાર ઝોનલ કચેરીનો સંપર્ક કરી અને ત્યાં તમે રૂબરૂ જઈને અથવા તો my ration એપથી eKYC એ તાત્કાલિક કરવા વિનંતી. તો તમારા જો રેશન કાર્ડની અંદર KYC નહીં હોય તો ફરજિયાત KYC કરવું પડશે. તો તમે my ration એપ્લિકેશનથી પણ KYC કરી શકશો અથવા તો તમને જે મામલતદાર કચેરી અથવા તો જે કચેરી હોય ત્યાં તમે જઈને eKYC કરી શકશો. ત્યારબાદ વાત કરીએ કે આપના રેશનકાર્ડ ઉપર લાંબા સમયથી 6 કે 12 માસથી વધુ કોઈપણ પ્રકારે વિતરણ માટે જે ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલ નથી. આથી સૌપ્રથમ આપના કુટુંબના સભ્યોના આધાર કાર્ડ નંબરની વિગતો સાથે જે મામલતદાર કચેરી અથવા તો ઝોનલ કચેરી તાત્કાલિક સંપર્ક કરીને eKYCની પ્રક્રિયા એ પૂર્ણ કરવા વિનંતી. તો જે રેશનકાર્ડ હોય એમાં જો તમે 6 મહિના અથવા તો 12 મહિનાથી રેશનકાર્ડ લીધું ના હોય તો તમારે તમારા દરેક સભ્યોના આધાર કાર્ડને લિંક કરવાનું રહેશે, ત્યારબાદ eKYC કરાવવાનું રહેશે. તો હવે આ eKYC કેવી રીતે કરવું અથવા તો તમે ચેક કેવી રીતે કરી શકો કે તમારા રેશન કાર્ડની અંદર eKYC થયેલું છે, તો તેની આપણે માહિતી મેળવીએ. મિત્રો, સૌપ્રથમ તો તમારે my ration application જે ઓપન કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે તમે જે તમે પાસવર્ડ બનાવેલો હોય અથવા તો તમે અહીં સ્વિચ એકાઉન્ટ પર જઈને તમે મોબાઈલ નંબર નાખી OTP નાખીને તમે જે my ration application ખોલી શકશો. ત્યારબાદ કંઈક આ પ્રકારનું પેજ જે ઓપન થઈને આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો જે આધાર અને મોબાઈલની સ્થિતિ જે આપેલું છે આની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ જે ખુલીને આવી જશે. અહીં તમારે તમારા રેશન કાર્ડની અંદર જે તમારો રેશનકાર્ડ નંબર હોય એ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આ કેપ્ચા કોડ જે 5412 આપવામાં આવેલો છે એ તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં જે વિગતો બતાવો જે આપેલું છે એના પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારા જે KYC થઈ ગયું હશે તેની દરેક વિગત અહીં આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે ઘરમાં કેટલા સભ્યો છે રેશન કાર્ડની અંદર તે પણ આવી ગયું. ત્યારબાદ તમારો રેશનકાર્ડ નંબર આવી ગયો છે. હવે અહીં તમે જોઈ શકો છો કે eKYC pending લખેલું આવે છે, એટલે કે તમારું eKYC થયેલું નથી, હાલમાં પેન્ડિંગ છે. તો દરેક સભ્યોનું eKYC pending છે અને અહીં મોબાઈલની સ્થિતિ પણ આપવામાં આવેલી છે, જે તમારા મોબાઈલની અંદર છેલ્લા 4 આંકડા આપેલા છે. તો દરેક સભ્યોની અંદર જે એક મોબાઈલ નંબર રજીસ્ટર છે અને eKYC થયેલું નથી. તો આવી રીતે તમારા મોબાઈલની અંદર my ration એપ્લિકેશનમાં જઈને તમે જે eKYC થયેલું છે કે નહીં એ તમે ચેક કરાવી શકશો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.